નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી YouTube channel Guru Gyan Shala અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 8 વિષય સંસ્કૃત વિષયની અંદર પ્રથમ સેમેસ્ટરની અંદર જે તમારું પ્રકરણ નંબર 6 જે છે વિનોદ પદાની, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને હા, જો મિત્રો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણું સ્વાધ્યાય સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ છે માગ્યા મુજબ જવાબ આપો. એમાં ફર્સ્ટ કે નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. એક એટલે આપણે સિમ્પલી વાંચવાના છે. જોઈએ તો કન્યા રાશિ સ્થિતઃ, પૂજામપેક્ષતે, ટકરટકાયતે, વિંધ્યધાત, કૃણાદ્રાસ, પરોહણમ, ઉષ્ટ્રાણામ, પ્રસન્નતિ, કુલમિચ્છંતિ, મિષ્ટાન મિત્રે, નમસ્તુ ભયમ. આગળ જોઈએ આપણે. આગળ છે બીજો કે નીચેના શબ્દોની સંધિ છૂટી પાડવાની છે. તો છે પૂજા અપેક્ષતે, તો એની અંદર છે પૂજામ પ્લસ અપેક્ષતે. બીજું છે કુલ મિચ્છંતિ, તો એની અંદર આવશે કુલમ પ્લસ ઈચ્છંતિ. આગળ છે મિષ્ટાંત મિત્રે, તો એની અંદર આવશે મિષ્ટાનમ પ્લસ ઇતરે. હવે આપણે આગળ જોઈએ. આગળ છે ત્રીજો કે નીચેના શબ્દની સંધિ કરો, એટલે કે સંધિ છૂટી છે પણ આપણે જોડવાની છે. કહ પ્લસ અપી, તો એની અંદર આવશે કોડપી, અને આ પરીક્ષાની અંદર ઘણીવાર પૂછાય છે. યમઃ પ્લસ તુ, તેમાં આવશે યમસ્તુ. નમઃ પ્લસ તુભ્યમ, તેની અંદર આવશે નમસ્તુભ્યમ. આગળ જોઈએ આપણે. આગળ છે ચોથો કે શ્લોક પૂર્તિ કરો, જે શ્લોક પૂર્તિ આપેલી છે આ એક્ઝામની અંદર તમને પૂછાય છે. તો સદા વક્રી સદા ક્રૂરઃ કન્યા રાશિ સ્થિતઃ સદા સદા પૂજાયામ પેક્ષતે જામાતઃ દશમો ગ્રહ. બીજો છે કન્યાવરેતે રૂપમાતા વિત પ્રીતા શ્રુતમ બાંધવાહ કુલમિચ્છંતિ મિષ્ટાનમિત્યે જનાહ. જે આપણી સાચી શ્લોક પૂર્તિ છે, જોઈ શકો છો તમે. જે તમારી વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ શ્લોક પૂર્તિ એકવાર ધ્યાનથી વાંચી લેવાની છે પછી લખવાનું છે. આગળ જોઈએ. આગળ છે બીજો કે નીચેના શબ્દોનું અનુલેખન કરો, એટલે કે જે આ શબ્દો છે એ જ આપણે સુંદર અને સ્વચ્છ અક્ષરે લખવાના છે. તો છે ભિન્ધ્યાયત, પ્રસન્નતિ, પછી છે નમસ્તુભ્યમ ને છે ઉષ્ટ્રાણાયમ. આગળ જોઈએ આપણે. આગળ છે છઠ્ઠો કે રેખાંકિત પદોના સ્થાને કૌંસમાં આપેલા પદોનો ઉપયોગ કરી નવા વાક્ય બનાવો. એટલે કે જે આ સંપૂર્ણ વાક્ય છે એની નીચે જોઈ શકો છો આ શબ્દ નીચે અંડરલાઈન આપેલી છે, એ શબ્દ નીકાળીને આ શબ્દનો ઉપયોગ કરી આપણે નવા વાક્ય બનાવવાના છે. તો પહેલો છે સદા પૂજા અપેક્ષતે. બીજું વાક્ય જોઈએ આ શબ્દનો ઉપયોગ કરીને હવે આપણે, તો જોઈ શકો છો આ વાક્ય અહીંયા ઉપયોગ થયું છે. તો સદા ધનમ અપેક્ષતે. પછી છે સુખમ, તો આવશે સદા સુખમ અપેક્ષતે. પછી છે સન્માનમ, તો આવશે સદા સન્માનમ અપેક્ષતે. આગળ જોઈએ.
આગળ છે બીજો કે કુર્યાત રાસભે આરોહણમ. તો જે અહીંયા જે છે રાસભે એ આપણે નીકાળીને કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવવાના છે. જો એ કુર્યાત અશ્વે આરોહણમ, કુર્યાત ગજે આરોહણમ, કુર્યાત બલિવંદે આરોહણમ, આપણા ત્રણ વાક્ય બનશે. આગળ જોઈએ આપણે લાસ્ટમાં છે ત્રીજો કે બાંધવાહ કુલમ ઈચ્છંતી. તો અંદર આવશે કુલમ આપણે નીકાળી દેવાનું છે અને અલગ અલગ વાક્ય બનાવવાના છે. અંદર આવશે બાંધવાહ ધનમ ઈચ્છંતી, પછી જોઈએ બાંધવાહ વસ્ત્રમ ઈચ્છંતી, પછી છે બાંધવાહ વિદ્યાયામ ઈચ્છંતી. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 8 વિશેષ સંસ્કૃત વિષયની અંદર સેમેસ્ટર નંબર 1માં જે તમારું પ્રકરણ નંબર 6 જે છે વિનોદ પદાની જે કાવ્ય નંબર 6 જે છે એનું મિત્રો સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોયું. તો આ વિડીયો તમને સારો લાગ્યો હોય, યુઝફુલ લાગ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઇક કરીને જવાનું છે. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાનું છે. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.